મહેસાણાની દૂધસાગર ડેરીની ચૂંટણી પહેલા જ રાજકીય માહોલ ચરમસીમાએ પહોંચ્યો છે. દૂધસાગર ડેરીના પૂર્વ વાઇસ ચેરમેન યોગેશ પટેલે એક સ્ફોટક નિવેદન આપ્યું છે. તેમણે અશોક ચૌધરી પર સીધા પ્રહારો કર્યા છે. સાચું બોલ્યો એની સજા ભોગવી રહ્યો છું. સરકારના વિરોધમાં બોલનારા આજે સત્તામાં છે. ડેરી મુદ્દે રાજકીય ગરમાવો ચરમસીમાએ પહોંચ્યો છે.
આમ તો વરુણભાઈના જે લાલજી પટેલે જે પોસ્ટ મૂકી અને એમને સમર્થન આપ્યું, એમાં એક પાટીદાર આગેવાન છે, પાટીદાર સમાજના આગેવાન છે, એટલે સ્વાભાવિક છે કે પાટીદાર સમાજની ચિંતા કરતા હોય છે. એ પાટીદાર સમાજ એમને કોઈ જગ્યાએ લાગ્યું કે અન્યાય થયો છે, અન્યાય થયો છે, તો એના કારણે વરુણ પટેલે પોસ્ટ મૂકી અને ચોક્કસ અન્યાય થયો છે જ, કારણ કે 270 મંડળીઓ પાટીદાર સમાજની, 165 મંડળીઓ ચૌધરી સમાજની, છતાં પણ 5 ઉમેદવાર એમના, અને જ્યારે પાટીદારના 2. અને બીજી વાત તો હું એ ચોક્કસ કહીશ કે પાટીદાર સમાજે અગાઉની ચૂંટણીમાં 90% મત અશોકભાઈ ચૌધરીની પેનલના આપ્યા હતા, જ્યારે એ વખતે 25% મત જ ચૌધરી સમાજે અશોકભાઈની પેનલમાં આપ્યા હતા. જ્યારે અમિત ચૌધરી આગેવાન હતો, ત્યારે કનુભાઈ ચૌધરી આગેવાન હતા, ત્યારે અશોકભાઈ ચૌધરી આગેવાન, છતાં પણ 25% મત મળ્યા હતા. ત્યારે તો પણ પાટીદારને અન્યાય કર્યો છે અને પાટીદાર સમાજ કરતા તો ઠાકોર સમાજને પણ અન્યાય થયો છે. અને અન્યાય સમાજના હું એક તો પહેલા તો સમાજવાદી નથી.